કયું કે સાહેબ હતા, દોવા ગયા હતા ને બાકરા ધાવતા કે.
નગરા ઢોરના પૂંછડા મૈડ્યા રાખે. આ બે શેર, આ કેટલા પાંચ જેવા આયા છે. બે આયા બાંધ્યા ને આમ કેટલે બાંધ્યા. આ ભાઈને ખબી જેવું મોટું થઈ ગયું. હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મોજમાં મોજમાં દેશો ના મોજમાં તો નહીં જો, કેમ કે મારો વ્લોગ જોવો છો. તો જે કોઈ લોકો મોજમાં હોય, મારા વ્લોગ જોતા હોય, તો ફરી એકવાર આવી ગયો છો તમને હેરાન કરવા. હું આવ્યો છું અત્યારે રજકો વાટવા. એટલો વાટી વાળ્યો છે, દેખાય છે? એટલો રજકો વાટી વાળ્યો છે. હજી વાઢવાનું કામકાજ ચાલુ છે. હજી એટલો ને એટલો વાઢ્યો, હજી એટલો ને એટલો હજી વાઢવાનો છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, વ્લોગમાં બન્યા રહેજો. તો તમે જોઈ શકો છો, હું આવી રીતના રજકો વાઢું. શું કેવું ભાઈ કેમેરામેન?
હા, મોઢું ચેક કરવા ભાઈનું, વાંદરાનું એવું. કયું કે સાહેબ હતા, દોવા ગયા હતા ને બાકરા ધાવતા કે કયું જે જેવી કે આ લે નો ગયા. પછી કયું કે બહુ મને ભાઈ ગયા. પછી તો ભાઈ આમ પડ્યા હતા સાલા.
તમારા આ ભાઈરાની ભેંસનો અવાજ કાઢશે, તો તમે સાંભળજો ભેંસનો અવાજ કાઢતો ભાઈ.
હા હા.
તો જો અમે એટલો રસકો વાટ્યો, જો ઓલો બાંધવાનો બાકી છે, આને બાંધવી છે.
અને આને આમ ખવાય
અડધું ઢોરના ગુણ આનામાં છે,
કાયદેસર.
કાયદેસર છે. તો આ મોટી કેટલી કે છે? 3-4 કિલોની ગાડી છે.
હું બે મણ.
એટલે હા નહીં, 2 મણની ગાડી આને ચડાવવાની છે. આ સસુદર જેવા મોઢાના છે.
કાયદેસર ભાઈ, સવાલ જ નથી ને ઉડે તો આ ને બાવો એમ ઘા.
રેડી, હા રેજો, આને ચડાવી દો. ઓકે, જો રોટા ખાનારી માતા આવે. કા ભાઈ, કેમ છે?
જય માતાજી. કઈ કિરાઈ નથી ભાઈ.
જોઈ લ્યો, હું જબરી ગાડી બાંધી. આ બધા રોટા ખાનારા ને ખડ ખાનારા ને બધે નાખો. હવે તમે શું કહેવા માંગશો?
અમારે કાંઈ કહું નહીં. આ આવો તમને સીટ બતાવો. આ છે અમનું આ છે
એક બાજુ કરી છે, એક બાજુ ટકો કર્યો છે ને એક બાજુ ટકો નથી કર્યો. જોવો જો આ એની હેરસ્ટાઈલ, શિયાળાની હેરસ્ટાઈલ. આ ભેંસ આપણે છે, બાકી આપણા એકય નહીં. હું કેવું તારે? લે ભાઈ, હવે તું ખડ નાખ બીજે ને.
હા.
લે લે.
તો અમને આ ડોબાના પૂંછડા મળવાનો જ અવતાર દીધો લાગે, આ નીણ ને પોદળા ઢહડવાનો ને એવો જ તે. બાકી જિંદગીમાં હવે કાંઈ નથી, હવે મારે મરી જવું છે.
કોઈ ભાઈને કોઈ છોકરી દેતું નથી. આ બધા જો આ ઢોરના પૂંછડા મયડ્યા રાખે.
વાત નથી કરતું.
નગરા ઢોરના પૂંછડા મયડ્યા રાખે. આ બે શેર આ કેટલા પાંચ જેવા આયા છે. બે આયા બાંધ્યા ને આમ કેટલે બાંધ્યા. આ ભાઈને ખબી જેવું મોટું થઈ ગયું. હે ભાઈ, જય જધાણા પીર. હે હજુ.
ધાન નથી ખાવા જતા.